અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહ. Welcome back to another vlog. તો કેમ છો આપણે યુટ્યુબ ફેમિલી, આપણા મિત્રો? ઉમ્મીદ કરું છું કે તમે બધા મજામાં જ હશો, કેમ કે આપણા વ્લોગ જોતા હોય તો મજામાં જ હોય છે. મસ્તીની થઈ ગઈ છે સવાર અને સવાર સવારમાં આપણે એક જ કામ ચાલુ છે, શું? આપણું કલર કામ. અને આજે વ્લોગ ચાલુ થાય છે સાડા નવની આસપાસ, કેમ કે આજે આજે સબે બરાત હતું, એમના હિસાબે આખી રાત આપણે નહોતા સોયા, એના હિસાબે પછી ફજર બાદ આપણે સૂઈ ગયા હતા, આરામમાં હતા. એટલે નવ વાગે બ્લોગની સ્ટાર્ટિંગ કરી છે. અને હવે થોડુંક કલર કામનું ને એનું આજે ચાલુ કર્યું છે, નકર કાલે બપોર પછીથી બંધ હતું આપણું કલર કામનું. તો આપણે છે ને પહેલાં અંદર જઈને જોઈ નાખી કે કેટલું કલર કામ કરવું છે, કેટલું નથી કરવું. અને હવે અંદર તો બસ આટલું રહ્યું છે, બાકી બહારની સાઈડ ચાલુ કરવાનું છે. તમને આપણે આની બાજુની સાઈડની અંદર બીજો હાથ માર્યો, સામેની દિવાલ બાકી છે, આ દિવાલ, ઓલી દિવાલ અને આ ફરતી બાજુ, આ બધું બીજા હાથમાં બાકી છે. છત બે આવી ગયા છે. હવે આટલું પૂરું થાય ને પછી આપણે બહારનો કલર ચાલુ કરશું. એટલે આજે આજે જ લગભગ બહારનો કલર ચાલુ થઈ જશે. તો આપણે કામકાજને કરી દઈએ ચાલુ. ફાઇનલી આપણે આ ઓસરીની અંદર બે હાથ મારીને કમ્પ્લીટ આ ફાઇનલ લુક છે આપણો મકાનનો. અને આ સાઈડ પણ આપણે કમ્પ્લીટ કરી નાખ્યું છે, કમ્પ્લીટ થઈ ગયું છે. જરા કમેન્ટ કરીને બતાવો કે તમને કલર કેવો લાગ્યો આપણો. કમ્પ્લીટ આ બધું કરી નાખ્યું છે. તો હવે આપણે બાકી બહારનો જે કલર રહ્યો ને એટલો બહારનો કલર બાકી છે, એટલે એ કલરમાં આપણે આ અંદરનું થોડુંક ટચિંગ ને બધું કરવાનું છે. ટચિંગમાં આપણે આવું અમુક જગ્યાએ છતની અંદર તમને ડાઘા દેખાતા છે, ડાઘા છે ને એ થોડાક બ્રશથી થોડાક વ્હાઈટ કલર કરી નાખીને એટલે એ કામ પતી જાય. હવે એટલું કામ બાકી છે એ પૂરું થઈ જાય ને એટલે સીધા આપણે બહારનો કલર કરી દે કામ સ્ટાર્ટ. તો આપણે આ કામને પહેલાં કન્ટિન્યુ કરી નાખીએ. અને ફાઇનલી મિત્રો આપણે આપણા ઘરની અંદરનું કામકાજ કલરનું થઈ ગયું છે પૂરું. હવે આપણે બારો બારનો કરવાનો છે. હવે આપણે સીડી રૂમ ઉપરથી ચાલુ કરવાનું છે. આપણે અસ્તરનું કામ પણ સીડી રૂમ ઉપરથી ચાલુ કર્યું હતું, એટલે આપણે હવે અહીંયાથી જ કલરનું કામ પણ સ્ટાર્ટ કરી દઈશું. આપણે થોડોક ટ્રાય મારે આપણે કલર કર્યો છે, તમને બતાવું આવી રીતનો કંઈક કલર કર્યો છે. એટલે આપણે ડાયરેક્ટ મંડી મારવા અહીંયા. અને ફાઇનલી મિત્રો આપણે આપણા માળ ઉપર આવી ગયા છે સીડી રૂમ આગળ. અહીંથી કંઈક આટલું ઊંચું છે, આટલું ઊંચાઈ ઉપર આપણે હવે કલર કામ કરવાનું છે ચાલુ. અને મિત્રો પડવાની તો કાંઈ એવી બીક છે નહીં, શું કામ કે આપણે માળો રહ્યો ને સારો બાંધ્યો છે, એટલે પડવાની તો કાંઈ બીક જ નથી. તો હવે આપણે કલરનું કરી દે કામ સ્ટાર્ટ. પહેલાં છત લઈ લઈએ, આ પછી આ દિવાલ લઈ લઈ અને પછી આપણે આ જારી લઈ લઈએ. આટલો પટ્ટો મેકી દેવો, કેમ કે પટ્ટાની અંદર અલગ કલર આવશે. અને આપણે કરી દઈએ કામ સ્ટાર્ટ. એટલે મિત્રો આપણે સીડી રૂમની અંદર છત કરી નાખ્યું ને આટલું કમ્પ્લીટ કામ થઈ ગયું છે. હવે જમવાનો ટાઈમ થઈ ગયો એટલે જમી લઈ. મિત્રો, જમવાનું આવી ગયું છે. આજે ચાવલ પણ છે, શાક પણ, રોટલી, રોટલો અને ડુંગળી. આપણે કરી દે ખાવાનું ચાલુ. એટલે મિત્રો, આપણે આપણા ઘરનો કલરનો કમ્પ્લીટ કરી નાખ્યું છે કામકાજ. આ ઉપરની સાઈડ પટ્ટો ને બધું લઈ લીધું. આ સીડી રૂમ ઉપર પટ્ટોને કમ્પ્લીટ કરી નાખ્યું છે. તો જરાક કમેન્ટ કરીને બતાવજો કે આપણો કલર કેવો લાગે છે. તો આજના બ્લોગને આપણે અહીં લગીને જ રાખી. તો આપણી બ્લોગને કરી નાખો મસ્તીનો લાઈક, આપણી બ્લોગની અંદર કરી નાખો કમેન્ટ, અને આવા નવા બ્લોગ જોવા માટે ચેનલને કરી દો subscribe. Thank you for watching, bye.